અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જય જનની સાયન્સ સ્કૂલ તળાજા દ્વારા સ્વદેશી અને આત્મનિર્ભર મહાઅભિયાન. જય જનની સાયન્સ સ્કૂલ તળાજા દ્વારા સ્વદેશી આત્મનિર્ભર મહાઅભિયાનની નવી પહેલ. તળાજા જય જનની સાયન્સ સ્કૂલ તળાજા દ્વારા સ્વદેશી આત્મનિર્ભર મહાઅભિયાન અંતર્ગત એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં સ્વદેશી વસ્તુઓના ઉપયોગ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે, જેથી દેશના આર્થિક વિકાસમાં સહયોગ આપી શકાય. આ અભિયાન દ્વારા શાળા પરિસરમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ સ્વદેશી ઉત્પાદનોના મહત્વ અને તેના ફાયદાઓ વિશે વિસ્તૃત રજૂઆતો કરી. તેમણે સ્વદેશી વસ્તુઓના ઉપયોગ કરવાથી રોજગારીની તકો કેવી રીતે વધે છે અને દેશની અર્થવ્યવસ્થા કેવી રીતે મજબૂત બને છે તે સમજાવ્યું. આજની પેઢીને સ્વદેશી વસ્તુઓનું મહત્વ સમજાવવું અત્યંત જરૂરી છે. આ પહેલ માત્ર એક શૈક્ષણિક કાર્યક્રમ નથી, પરંતુ રાષ્ટ્ર નિર્માણ માટેનું એક પવિત્ર કાર્ય છે. આપણે બધાએ સાથે મળીને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો સંકલ્પ લેવો જોઈએ. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સૌએ આ અભિયાનને સફળ બનાવવા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. શાળા દ્વારા આશા રાખવામાં આવી છે કે આ પહેલ સમાજમાં એક સકારાત્મક બદલાવ લાવશે અને દરેક વ્યક્તિ સ્વદેશી ઉત્પાદનો અપનાવવા માટે પ્રેરિત થશે.
નમસ્કાર, હું ડીજે કોરડિયા, માર્ગદર્શક, શ્રી જય જનની સાયન્સ સ્કૂલ તળાજા. જય જનની શાળા વધુ એક મહાઅભિયાન શરૂ કરવા જઈ રહી છે, દેશની માંગ અને રાષ્ટ્રહિત માટે આત્મ આત્મનિર્ભર સ્વદેશી મહાઅભિયાન. આ અભિયાનમાં સમગ્ર તળાજાને મારો સંદેશ રહેશે કે ચાલો મળીને આપણે જ્યારે પણ વસ્તુ ખરીદવા જઈએ ત્યારે સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપીએ, જેથી ભારત છે એ આત્મનિર્ભર બને, સ્વદેશી બને અને ફરીવાર વૈશ્વિક તાકતો સામે સન્માનભેર ઊભો રહી શકે. આ અભિયાન માત્ર અભિયાન નહીં પરંતુ મહાઅભિયાન એટલા માટે છે કે આમાં વ્યક્તિ માત્રના ખરીદી સમયના ત્યાગ સમર્પણથી દરેક વ્યક્તિ માત્રનું હિત છુપાયેલું છે, મતલબ રાષ્ટ્રહિતમાં છે. ભારત છે એ સોનાની સીડીઓ કહેવાતો હતો. સોનાની સીડીયા એટલા માટે કે અહીં દરેક વ્યક્તિ આત્મનિર્ભર હતો. ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, રાજ્ય વ્યવસ્થા, શિક્ષા વ્યવસ્થા તથા રોજગારી સાથે પશુપાલન સાથે જોડાયેલો હતો. માટે દરેક વ્યક્તિ છે આત્મનિર્ભર હતો અને સમગ્ર ભારત જ્યારે આત્મનિર્ભર થાય ત્યારે વિશ્વગુરુ બને. મતલબ સૌથી શ્રેષ્ઠ અર્થવ્યવસ્થા ભારતની હતી. તો શું ફરીવાર સ્વદેશી ખરીદી દ્વારા આપણે આ ફરીવાર લક્ષ્ય સાકાર ન કરી શકીએ? ખૂબ ઝડપથી થઈ શકે, જેટલી જાગૃતિ આપણે લાવીશું એટલા માટે જય જનની શાળા, એમના સ્ટાફગણ, એમના બાળકો ઘર ઘર સુધી આ સંદેશ પહોંચાડશે, સમગ્ર તળાજામાં જાગૃતિ લાવશે. ચાલો મળીને આપણે સૌ સ્વદેશી ઉત્પાદન ખરીદીએ અને પ્રોત્સાહક બનીએ. સ્વદેશી આત્મનિર્ભર અભિયાન, જય જનની સાયન્સ સ્કૂલ.